રાપર ખાતે લોકસભાના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો ભવ્ય રોડ શો યોજાયો. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ચૂંટણી પ્રચાર જોરશોરથી રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવી રહ્યો છે. કચ્છ મોરબી લોકસભાની બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો આજે વાગડ વિસ્તારના ભચાઉ રાપર ખાતે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ ભચાઉ ખાતે સવારે 9 વાગ્યેથી 11 વાગ્યા સુધી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાપર ખાતે મુખ્ય બજાર, દેના બેંક ચોક, ભૂતિયા કોઠા, માલી ચોક, દરિયાસ્થાન મંદિર જઈ પાંજરાપોળ પાછળ આવેલા ભવાની પાર્કના મુખ્ય કાર્યાલય સુધી યોજાઈ હતી. તે પહેલા ઉમેદવાર વિનોદ ચાવડા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, માજી ધારાસભ્ય પંકજ મહેતા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભરત શાહ, વલમજીભાઈ હુંબલ, ધવલ આચાર્ય, વિકાસ રાજગોર તેમજ અરજણ રબારી, ઉમેશ સોની, ધર્મેન્દ્ર કચ્છી, મેહુલભાઈ જોશી, નશાભાઈ દૈયા, ડોલરભાઈ ગોર, કેશુભ વાઘેલા, મેમાભાઈ ચૌહાણ, બાબુભાઈ મુછડિયા, મૂળજી પરમાર, રાણાભાઈ પરમાર, સુરેશભાઈ સોલંકી તેમજ રમેશ ચાવડા, રશ્મિન દોશી તેમજ નિલેશ માલી, દુદાભાઈ સેજુ, પેથાભાઈ ગોહિલ, અવિનાશ પ્રજાપતિ, અંબાવી વાવિયા, રાજબારી, વણવીરભાઈ સોલંકી, જશવંતીબેન સોલંકી, નર્મદાબેન સોલંકી, લક્ષ્મીબેન ગોસ્વામી, હરિભાઈ રાઠોડ તેમજ કમલેશ રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલા રોડ શો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, LCB PI NN Chudasama, Rapar PI JB Bubadiya, Bhachau PI SV Gonjiya, BG Raval, DR Gadhvi, VR Patel, VP Ahir સહિતના એલસીબી, એસઓજી, આદિપુર, ભચાઉ, gandhidham, રાપર, આડેસર, ગાગોદર, સામખિયાળી, દુધઈ, બાલાસર, લાકડિયા સહિતનો પોલીસ કાફલો તથા આર્મીની બટાલિયન તૈનાત કરવામાં આવી હતી. પોલીસના ધાડે ધાડા જોઈ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બન્યો ન હતો.